તો જય માતાજી, જય ધરણીધર ઢેમાવાળા. તો આપણે મિત્રો જઈ રહેશે ઢેમા. તો મિત્રો વરસાદનો માહોલ છે બરાબર ને જઈ રહ્યા છે ઢેમાન. મિત્રો મળી ગયા છે, ઢેમા ગયા છે કેમ્પમાં, કેમ્પમાં ઝાપટવા બેસી ગયા છે. ગોઠિયા, મરસન, ચાન બસ ઝાપટિયાવાળી જ રાશી છે, જેમ કે વરસાદમાં ચાલુ છે અને એક ડીજે માત્ર મેરા છે. વાત છોડી જો, વરસાદ છે તો કોઈને ખબર નથી કે વરસાદ માથે વરસે છે, પણ વાત તો ધરુદન છૂટી રહી છે. મિત્રો એવું થાય છે કે પાછા વળી જાય, પણ પાછા વળવાનું થતું નથી. હવે તો તાકાત કરીને ઢેમા જ જવું પડું છે. તો ઢેમા જઈને આવતા રહ્યા આપણા ગામમાં. આપણા ગામમાં આવીને પૈસા ઉપાડવા ગયા છે એટીએમમાં, જેમ કે કુંવાસીઓ જમાડવાનો વિચાર છે, જેમ કે ઢેમા જઈને આવવા એટલે જમાડવા પડે છે. તો આપણે ત્યાં જમણવારો રાખ્યો છે મોટો બધો ભાઈબંધના ત્યાં. તો ભાઈબંધને ત્યાં જમણવારો કરીને બેંકમાંથી ગયા છે પૈસા ઉપાડવા. પૈસા બીજા ઉપાડી લીધા છે. હમી બેંક દેખાય ત્યાં જઈ આવા. તો બેંકે જઈ છે, ભાઈબંધ પૈસા ઉપાડીને આવેલો છે. તો લાગે છે આજે દૂધ વધારાના પૈસા નક્કી ઉપાડીને આવેલો છે. તો આવી ગયા છે ઘરે ને આ બટાકા કાપવાનું ચાલુ કરી નાખ્યું છે, હમણાં રોટલી બનવાનું ચાલુ કરી નાખ્યું છે ને તળી માર કોમ ચાલુ છે. બાકી રોટલીઓ બનાવે છે છોકરીઓ, કોઈ પૂરીઓ તળવાની છે, કોઈ બટાકાનું શાક ને લાડુઆન બડી ધૂમ બોલાવાની છે. તો કાયો ઘા તૈયારી થઈ રહી છે અને હોંશથી એકદમ કામ કરે છે ભાઈબંધ. એ બટાકા વાટે છે એકદમ હોંશ હોંશથી. હું તમને લાઈવમાં વીડિયો દેખાડું, તમે જોવો તો ખરી. ભાઈબંધ બટાકાની એટલી સ્પીડ કરે છે વાઢવામાં કે આંગળાની ચિંતા કરતો નથી. જુઓ, મારી મા પણ બટાકા વાઢે છે. હાલે તાર ભોજન થઈ ગયું તૈયાર ને મારી મોર તો મારા ભાઈબંધો આવી ગયા. અમે આવવાના હતા ને ભાઈબંધો આવી ગયા. કેમ છો ભૂખડી બારસ, કેમ છો? ખાઓ ખાઓ, તમે ખાશો તો મારે ખોટી નથી જવાનું, ભિખારી કરવાના. તો આપણે લીધું રહ્યું ફટાફટ ને ખાવાનું ચાલુ, ફાટ જે તો સાપ એક.